તો અત્યારે જે છે મેં ધનતેરસ છે ને આજે ખરીદી કરવા માટે. બતાવો કોણ છે મહેમાન. જય શ્રી રામ. દાદા, કેવું છે ધનતેરસ?
જય શ્રી રામ.
જય શ્રી રામ. શું કહેવાય ટ્રાફિક?
બસ વયાવો ખરીદીમાં.
અત્યારે મિત્રો નદીમાં એટલું ટ્રાફિક છે ને કે તમે અમદાવાદની વાત કરો, અમદાવાદમાં જેટલું ટ્રાફિક હોય ને ડેલી એટલું ટ્રાફિક ને એટલી અત્યારે ફૂલ.
Hit the subscribe button.
Hello family, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કજે છો ને મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. આજે છે આપણા બ્લોગનો કેટલા બધા દિવસ આજે નથી, આજે આપણે ધનતેરસ છે ભાઈ. આપણા આજે આપણો મોટો તહેવાર છે અને તહેવાર તો કે દિવાળી છે, આપણે આપણો તહેવાર કહેવાય ધનતેરસ. એમાં આપણા વડીલોની વર્ષોની પરંપરા છે કે શું છે ખ્યાલ નથી, ધનતેરસ દિવસે લોકો ચાંદીની બધી ખરીદી કરે છે. તો તમને પણ શું ખરીદી કરી કે નહીં અવશ્ય કમેન્ટમાં જણાવી દેજો મારા મિત્રો. ચલો બ્લોગમાં જોઈન સુધી સૌથી પહેલાં આપણે કરી લઈએ મહાદેવના દર્શન. કે આજે અમારે પણ થોડુંક લક્ષ્મી ખરીદવા, એટલે લક્ષ્મી ખરીદવાની ક્યાં, અમારે પણ આ ચાંદીનું કાંઈક ખરીદવાનું છે. શું ખરીદવાનું છે હું તમને બ્લોગમાં કહીશ, એન્ડ સુધી રેડી બ્લોગમાં છેક સુધી કન્ટિન્યુ બની રહેજો. અને આજે આપણે સ્પેશિયલ જે ગેસ્ટ આવવાના છે રસ્તામાં પહોંચી ગયા છે, 1 વાગે ફિટ આવી જશે. એ જેવા આવે ને તમે દર્શન કરાવી દો, બરોબર? ચલો પેલા આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ચાલો હર મહાદેવ. અને કમેન્ટ કરી નાખજો મને કે તમે ધનતેરસના દિવસે શું ખરીદી કરી. ચાલો હેપી ધનતેરસ. મિત્રો ભાઈ મહાદેવના દર્શન તમે કરી લીધા, મેં પણ કરી લીધા, તમે પણ કરી લીધા. હવે તમને કરાવું દર્શન આપણા શ્રી હનુમાનજી મહારાજના, કારણ કે આજે છે શનિવાર. ચાલો જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. અત્યારે મિત્રો નદીમાં એટલું ટ્રાફિક છે ને કે તમે અમદાવાદની વાત કરો, અમદાવાદમાં જેટલું ટ્રાફિક હોય ને ડેલી એટલું ટ્રાફિક ને એટલી અત્યારે ફૂલ ઘરાકી અત્યારે માર્કેટમાં છે. એટલે સારું ભાઈ, તો બધાને ફાયદો હોય, બધાને પૈસા તો આવે. ફૂલ ટ્રાફિક છે એટલે બધા જેવું કાંઈ છે નથી. ખીચામાંથી હાથ નાખવાનો, ખીચામાં હાથ નાખવાનો કોઈ સમય નથી, તો કોઈ પણ જગ્યા જ નથી અત્યારે. જો કોફી લેવા ગઈ છે, ખાલી બટાકા કટ્ટો લઈને આપણે ટ્રાફિકમાંથી બચીને જવાનું સીધું ઘરે. ચાલો આપણે જય શ્રી રામ. ટ્રાફિક જ એટલું છે આમ તો જો જો ત્યાં ભાઈને જો કેટલું ટ્રાફિક છે.
બે કાઢી દેજો.
ધનતેરસ ભાઈ, ધનતેરસ. જય શ્રી રામ. દાદા, કેવું છે ધનતેરસ?
જય શ્રી રામ.
જય શ્રી રામ. શું કહેવાય ટ્રાફિક?
બસ વયાવો ખરીદીમાં.
કુંડલા ટ્રાફિક, તમારું નહીં.
અમારું જ નથી, કુંડલા અમારી પાસે જ આવે છે.
હા, એ વાત સાચી. વાંધો નહીં. દાદા સુખી રાખે.
દાદા સુખી.
વાંધો નહીં, હાલો. પાછા આપણે સુરભીમાં અને અત્યારે જો પાછો કારણ કે આની પાસે વિડીયો ઉતાર્યા હતા ને, એમાં કારણે માઇન્ડમાં બીજું આવ્યું, પાછા આપણે વિડીયો ઉતારવાના. હાલો, પેલા આપણે કવર કરી નાખીએ બધા વિડીયો, પછી આપણે કરીએ વાત. ચાલો, ફાઇનલી મિત્રો, અહીંયા જે કામ હતું ને આપણું શૂટનું તો બધું પતી ગયું છે. હવે અત્યારે બપોરના વાગ્યા છે 2. આપણા ગેસ્ટ આવી ગયા છે ઘરે, કદાચ ચાલો આવી ગયા તો બતાવી દઉં, ન આવ્યા હોય તો આપણે રાહ જોઈએ તેની. હવે જઈએ સીધા આપણે ઘરે. હા, મળીએ છે આપણે રાત્રે નહીં, પેલા ગેસ્ટ મહેમાન સાથે. ચાલો કન્ટિન્યુ. તો આપણે દુકાન તો ખોલી નાખી છે ને આપણા ઘરે ગેસ્ટ પણ આવી ગયા છે, મહેમાન આવી ગયા છે. કોણ છે તમને અત્યારે નહીં કહું, તમને ક્યારે કહીશ કહું, જ્યારે આપણી સામે આવે ને, જ્યારે કેમેરામાં આવે ને, આપણા બ્લોગની અંદર આવે ને, ત્યારે તમને કહીશ કે આપણા સ્પેશિયલ મહેમાન કોણ છે. અત્યારે આપણે દુકાન ખોલી નાખી. અત્યારે બપોરના કેટલા વાગ્યા? 4 વાગી ગયા. તો મિત્રો, તો હવે સીધા આપણે મળીએ આ તો 10 વાગે દુકાન બંધ ઘરે અથવા મહેમાન સાથે. ચાલો કન્ટિન્યુ. કમેન્ટ કરો કોણ છે મહેમાન. હેલો મિત્રો, બધાને ગુડ ઇવનિંગ. એટલે હજી ભુવન નથી અત્યારે ભાઈ. હવે તમને ગેસ બતાવો મને થોડી ઘરમાં રાહ જો રાહ. અને હવે 10 વાગી ગયા છે ને દુકાનથી તો આ મારે હર્ષલભાઈ આવે જો.
બસ બસ, મારો ભાઈ તું મને.
નહીં ભાઈ, એના રસ નથી આમાં, રહેવા દો. તો અત્યારે જે છે મેં ધનતેરસ છે ને આજે ખરીદી કરવા માટે. બતાવો કોણ છે મહેમાન, બતાવી દો, બતાવી દો કોણ છે. તમે નોટિસ કરો, શું કહેવાય ઓલું નોટિસ ને? નહીં નહીં નહીં, શું કહેવાય? ગેસ કરો, ગેસ ગેસ કરો ભાઈ, કોણ છે? મારો જો આ છે ભાઈ, મારા ભાઈ, મારા કાકાનો દીકરો ને મારા કાકા આવ્યા છે. રેડી? એ બીજા બધા તમને પછી બતાવીશ બીજા બ્લોગમાં. રેડી? ત્યાં પણ બતાવીએ આપણે. હવે પેલા ધનતેરસ છે ને, હું બા ને ભાઈ ક્યાં જઈએ કોઈ નો આઈડિયા. હું લેવાનું છે ખાલી બે વસ્તુ ફાઇનલ છે, શું લેવાનું છે, પણ શું લેવાનું ફાઇનલ એ નથી. એટલે કે તુલસી અને ગૌ માતા બે લેવાનું છે, બેમાંથી કોઈ એક લેવાનું છે ને, એ એક ફાઇનલ નથી. એટલે પેલા જઈએ કે અમને જે મજા આવી ચૂઝ કરીએ, ત્યાં જો સીન લેવાય તો આપણે લેવું, બાકી કરીએ કાકા. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો પાછા. હવે તમને બતાવું હું લેવાનું. ચાલો કન્ટિન્યુ. હેપી ધનતેરસ. તો ફાઇનલી મિત્રો વસ્તુ લેવા ગઈ છે, હું લેવાનું જ નહીં તમને ઘરે જઈ ખબર સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે. હવે તે લેવાનું જ ને તે લઈ તે સીધા ઘરે. ચાલો, આ માર્કેટમાં છે. ચાલો.
ફાઇનલી મિત્રો, ખરીદી કરીને ઘરે આવી ગયા છે ને હજી આપણે વ્લોગ નથી કરતા. હવે પેલા ગૌ માતા બતાવીશ ને પછી વ્લોગ કરીશ, બરોબર? પેલા ઘણું બધું કામ બતાવી દઈએ, જમી લઈએ, ફ્રેશ થઈ જઈએ તો કે બેસીએ, નિરાતે બતાવું. ચાલો તો મિત્રો, સોરી, માફ કરજો ભાઈ, જ્યાં સુધી મંદિરમાં ન મુકાય ને ત્યાં સુધી કોઈ નડાય નહીં. બધું જોયું હતું પણ સોરી, બહાર ના પડી બતાવવાની. એટલે આવતીકાલના બ્લોગમાં હું તમને મંદિરે જ્યાં પગે લાગુ ને તો તમને નાનો સીન બતાવી દઉં, બરોબર? તો માફ કરજો. ચાલો, આવતીકાલ મળ્યા નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં જણાવી દેજો મારા મિત્રો. ચલો, બધાને ગુડ નાઇટ. આવતીકાલે છે અમારા એનો પ્રોગ્રામ. ચલો, કાલે તમને એનો બ્લોગ બતાવું. ચાલો, ગુડ નાઇટ, શુભરાત્રી, બાય.